આપણે માંડવી વાવવાનું હાલે, અડધી વવાઈ ગઈ, અડધી રહી ઓલી સાઈડ. મામાનું ટ્રેક્ટર હે, મોહિયા આવ્યો વવરાવવા હું હે. અડધી તો વાવે દીધી. મેં થેગો તો આપણે જુનાગઢથી આવ્યા પછી અહીં તે દુ તો ઓછો હતો થોડોક, પાછો રાતી તે દુ થોડોક થયો ને બીજે દી થયો, બે ત્રણ દી વહ્યો તો વાવ્યા જેવું થઈ ગયું કમ્પ્લીટ. અડધું વાવે દીધું, અડધું હાલે વાવવાનું. રેડી. હજી આના માટે રપટો હમાર કરવાનો હોય ટ્રેક્ટરથી. આમાં ખાલી હમાર જ છે, રપટો ને રપટો હમાર અલગથી કરવાના હે. આજ સાંજી કરીએ, કાલે હવારી કરીએ, ને કિને જ કંઈ. કાલે લગભગ તો હવારી કરી, સાંજી કરીએ. આપણી રપટો હાલે, રપટો ને હમાર બે માંડવી આવી હતી કાલે. બીજે દી હાંજ થઈ ગઈ, હાંજના આઠ વાગ્યા હતા, થોડોક રહ્યો હતા, છ સાત ઉથલું થયું, ચાર પાંચ ઉથલું, પછી આગળ પૂરો.
મારો ભાઈ ઊભો અમારી માથે માથ જે થાંભલો હોય વાહે ઝીણકોક પાઇપનો કટકો હોય ને માથે ઊભવાનું હોય, આગળ રપટો હોય ઝીણી રાપ થોડી થોડી બેહાડે નાખવાનું હોય, એમાં ખડનું ઓલું થઈ જાય બધું એ હટું.